આજે 31 ડિસેમ્બર છે, જેને લઈને banaskantha સહિત સમગ્ર ગુજરાતના લોકો નવા વર્ષની ઉજવણી કરવા માટે થનગની રહ્યા છે. જોકે નવા વર્ષની ઉજવણીના નામે કેટલાક લોકો દારૂનું સેવન કરતા હોય છે, તો કેટલાક લોકો જે રાજ્યોમાં લીકરની છૂટ છે ત્યાં પહોંચી જતા હોય છે. પરંતુ થરાદ શહેરમાં કોઈ પણ લોકોને દારૂ પીને વાહન ન ચલાવે અને દારૂ સેવન ના કરે તેમજ દારૂનો જથ્થો શહેરમાં ના આવે તે માટે થરાદ પોલીસની ટીમ દ્વારા ખોડા બોર્ડર ચેકપોસ્ટ સહિત અનેક જગ્યાએ સઘન વાહન ચેકિંગ હાથ ધર્યું હતું.
થરાદ ખાતે ખોડા ચેકપોસ્ટ ખાતે અમે મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબ શ્રી banaskantha જિલ્લાના સૂચનાઓથી 31નો જે લોકો ઉજવણી કરતા હોય છે એના ભાગરૂપે પ્રોહિબિશન એક્ટ હેઠળની અને પ્રતિબંધિત વસ્તુઓનું સેવન કરતા હોય છે, તો એ બાબતે તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી થાય અને આવું ફરીથી ન કરે એ બાબત અને કર્યું હોય તો એ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી થાય એ માટે એક સ્પેશિયલ ડ્રાઈવનું મહેરબાન ડીજીપી સાહેબ દ્વારા આપવામાં આવેલી છે ડ્રાઈવ અને મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબ દ્વારા કડક સૂચના કરવામાં આવેલી છે કે જિલ્લાના તમામ ટાઉનો, તમામ આંતરરાજ્ય ચેકપોસ્ટો ઉપરથી આવી રીતે કોઈ પ્રોહિબિશન એક્ટ હેઠળની પ્રતિબંધિત વસ્તુનું સેવન કરીને આવતા હોય તો તે તમામ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવી. એ સૂચનાના ભાગરૂપે અમે થરાદ પોલીસ સ્ટેશનમાં જેમ આપણે 35 કિલોમીટર જેટલી આંતરરાજ્ય ચેક બોર્ડર લાગે છે, જેથી અલગ અલગ ત્રણ જગ્યાએ આવવાના ત્રણ રસ્તા ઉપર આપણે એક રાહ ખાતે રેવટા બાજુથી આવતા મુસાફરો અને વાહનો માટે રાહ ખાતે આપણે ચેકિંગનું આયોજન કરેલું છે. એવી જ રીતે નારોલી અને સિલુ બાજુથી આવતા વાહન ચાલકો અને રાહદારીઓ માટે આપણે રામપુરા ચાર રસ્તા ખાતે ચેકિંગનું આયોજન કરેલું છે. આંતરરાજ્ય ચેકપોસ્ટ ખોડા ખાતે આપણે કાયમીની ચેકપોસ્ટ છે, ત્યાં આપણે કાયમી ચેકિંગ કરીએ છીએ. અહીંયા પણ સઘન ચેકિંગ કરી અને આવા કોઈપણ દારૂ અથવા બીજા કોઈ પ્રતિબંધિત વસ્તુઓનું સેવન કરનાર ઈસમો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી આપણે કરીએ છીએ. આમ તો દૈનિક ધોરણે આપણે આ કાર્યવાહી કરતા જ હોઈએ છીએ, પણ આજે આ 31ના ભાગરૂપે વિશેષ જાપ્તા સાથે આપણે આ કામગીરી કરી રહ્યા છીએ. સવારથી અત્યાર સુધી થરાદ પોલીસ સ્ટેશન પર દ્વારા આશરે 20 ઈસમો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવી છે. પ્રોહિબિશન એક્ટની ધારાઓ હેઠળ એમના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવી છે અને આવનારા સમયમાં પણ આવા કોઈ પણ ઈસમો જો મળી આવશે તેમની વિરુદ્ધ સખતમાં સખત પગલાં લેવામાં આવશે, કાયદેસર કાર્યવાહી.